મારું નામ નિલેશ રામ વસરા, ગામ અમર. આ ગામ અમરની સીમ છે. જૂના સર્વે નંબર છે 38 પૈકી 26, સર્વે નંબર અત્યારે છે 849. સાથણીની જગ્યા છે. પહેલાં વિચાર્યું હતું કે આપણે બિનખેતી કરીશું, પણ એમાં 8-9 લાખ રૂપિયાનો ખર્ચો આવતો હતો. એવા માટે પછી વિચાર આરસ કર્યો અને પાછી આ સરકાર તરફથી કીધું કે પ્રીમિયમ તમારે નહીં ભરવું પડે, એટલે અમે એવા માટે પાછી અરજી કરી છે. બિનખેતી કરવા માટે મારે ક્યાંય જવું નથી પડે, ઓનલાઈન અરજી જ કરેલી છે અને ઓનલાઈન અરજી કરતાં ધક્કા ક્યાંય ખાવા પડ્યા નથી. અને મામલતદાર સાહેબ આવી અને આમાં જોઈ ગયા છે અને અહીંયા હુકમ પણ અમને ઘરે ટપાલમાં મળી ગયો છે. અને અમારે આ એવા માટે બિનખેતી કરી છે કે અમે આ જમીન ખેતી કરતાં કરતાં કંઈ આમાં આગળ આવીએ, કંઈ બે પૈસા કમાઈએ. સરકાર તરફથી 8થી 9 લાખ રૂપિયાની બચત કરી, આ સરકાર તરફથી બહુ સારું કામ કરેલું છે. એના માટે સરકારશ્રીને આભાર.